નમસ્કાર મિત્રો, કાળા કળિયુગમાં હાલ પણ માતાજી દેવી શક્તિ હાજરા હજુર છે. એનો એક ચમત્કાર જે હાલ સોશિયલ મીડિયામાં વીડિયો બહુ વાયરલ થઈ રહ્યો છે, એ વીડિયો હું આગળ મૂકું છું, તમે જરૂરથી જોઈ લેજો અને કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. મિત્રો, એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર બહુ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હાથી માતાજીને પાડવાની બહુ કોશિશ કરે છે, પરંતુ એનાથી કશું થતું નથી. હવે આપણે જાણીએ છીએ કે હાથીમાં કેટલી તાકાત હોય, કેટલું બળ હોય, એ પોતાનું બધું બળ લગાવી દે છે, પરંતુ માતાજીની મૂર્તિને નીચે પાડી શકતો નથી. તો હાલ કાળા કળિયુગમાં માતાજી હાજરા હજુર છે. જો તમે પણ માતાજીને દિલથી માનતા હોય તો તમારી કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો વધુમાં વધુ શેર કરો તો બીજા જોડે પણ આ વીડિયો પોકે અને એ પણ કોમેન્ટમાં પોતાની કુળદેવીનું નામ લખે. બરાબર? વિડીયોને લાઈક કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.